શરૂઆત કરીએ એક મહત્વના હાલમાં જ મળી રહેલા સમાચાર અંગે. તો બે હજાર આઠમાં જે મુંબઈના આતંકી હુમલામાં સામેલ તહવ્વુર રાણાને પટિયાલા કોર્ટ લઈ જવાયો છે. પ્રત્યાર્પણ બાદ તેને પટિયાલા કોર્ટ રજૂ કરાશે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે પટિયાલા કોર્ટ તરફ કાફલો આગળ વધી રહ્યો છે. ભારત આવ્યા બાદ આતંકી તહવ્વુર રાણાની પહેલી તસવીર સામે આવી, જે ભારતમાં તેની તસવીર જોવા મળતી હતી તેનાથી ઘણો જ અલગ, એકદમ વૃદ્ધ દેખાઈ રહ્યો છે આતંકી તહવ્વુર રાણા. જે પાલમ એરપોર્ટ પર તેનું પહેલાં તો મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને ત્યારબાદ બે હજાર આઠમાં જે મુંબઈ આતંકી હુમલામાં તહવ્વુર રાણાનું જે નામ સામે આવ્યું હતું, ત્યારબાદ તેના પ્રત્યાર્પણની વાતો બાદ તેને લવાયો છે અને હવે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત બાદ તેને પટિયાલા કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મુંબઈ હુમલામાં તેની જો સંડોવણીની વાત કરીએ તો તેણે રેકી કરી હોવાની વાતો સામે આવી હતી અને મુંબઈ હુમલાનો જે માસ્ટર માઇન્ડમાં તેનું નામ હતું અને ત્યારબાદ તેની પ્રત્યાર્પણની જે ચર્ચાઓ ચાલી રહી હતી અને ત્યારબાદ હવે તેને અંતે ભારત લવાયો છે. બે હજાર આઠમાં મુંબઈનો જે આતંકી હુમલો થયો હતો, તાજ હોટલ સહિતના જે મુંબઈના હાર્દસમા વિસ્તારોમાં આતંકીઓ એ જે અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, ઘૂસી ગયા હતા. એમ કહીએ કે તાજ હોટેલને આખી હાઈજેક કરી લીધી હતી અને તેમાં ત્યારબાદ માસ્ટર માઇન્ડ તરીકે નામ આવ્યું હતું આતંકી તહવ્વુર રાણાનું. ત્યારબાદ તેની ધરપકડ કરાઈ હતી અને ધરપકડ બાદ તેના પ્રત્યાર્પણની વાત હતી અને પ્રત્યાર્પણ બાદ અંતે તેને એનઆઈએ દ્વારા ભારત લવાયો છે અને હવે પટિયાલા કોર્ટમાં તેને રજૂ કરાશે. આપ જોઈ શકો છો કે પોલીસનો કેટલો મોટો બંદોબસ્ત છે, તેના કાફલાને આખો એ કોર્ડન કરી અને લઈ જવાયો. ભારત આવ્યા બાદ આતંકી તહવ્વુર રાણાની પહેલી જ્યારે તસવીર સામે આવી ત્યારે એ તસવીર પણ ચોંકાવનારી હતી. એકદમ વૃદ્ધ અવસ્થામાં તહવ્વુર રાણા દેખાઈ રહ્યો હતો અને હવે પાલમ એરપોર્ટ પર જ્યારે તેનું મેડિકલ ચેકઅપ કરાયું ત્યાર પછી તેને સીધો જ હવે પટિયાલા કોર્ટમાં રજૂ કરાશે અને ત્યારબાદ તેની સામે ખટલો મંડાશે.